નમસ્કાર ભાઈ,
નમસ્કાર,
શું નામ છે આપનું?
રાહુલભાઈ ઠાકોરભાઈ પટેલ,
ઓકે, કઈ વેરાયટીમાં છીએ આજે આપણે?
Mister white,
અચ્છા, તમારું ગામ તો હું ભૂલી જ ગયો. ગામ લીમોદરા, તાલુકો ઝઘડિયા.
લીમોદરા, ઝઘડિયા,
ઓકે ઓકે, અને જિલ્લો ભરૂચ.
જિલ્લો ભરૂચ.
વાહ વાહ, કેવી લાગી આ વેરાયટી?
બનવે છે સાહેબજી, સંકેતને પણ ભૂલી જાય.
અને નામ
Mister white
Mister white. Ball size કેવી લાગી?
બોલની સાઈઝ તો કદાચ અમે કોઈ કોઈ કોટનમાં નથી જોઈ અત્યાર સુધીમાં.
બરાબર, એટલી એક્સિલન્ટ બોલ સાઇઝ છે. અને એની નીચેથી શાખાઓ, બ્રાન્ચીસ?
બ્રાન્ચીસની તો અજબ છે. આ વેરાયટીમાં એટલું જોયું તો અમે ડૂક નથી તોડી આ આ કોટનમાં, તો ભાઈ બ્રાન્ચીસ તો અસંખ્ય છે.
હા, ડૂક નથી તોડી. યસ, બરાબર. હાઇટ છે એવરેજ છ ફૂટ હાઇટ છે.
છ ફૂટ હાઈટ છે.
બરાબર છે. તમે જોઈ શકો છો કે એમાં બ્રાન્ચિંગ, ફ્રૂટિંગ, બોલ સેટિંગ ખૂબ સારું છે. પહેલી વીણી આવી ગઈ છે ને?
ના, હજુ મુહૂર્ત કરવાનું છે.
ઓકે ઓકે. અને ક્યાંય ગુલાબી ઈયળ કે એવું કંઈ?
ગુલાબી એડ છે, ચૂસિયા છે, વ્હાઇટ ફ્લાયની થોડી તકલીફ છે, બાકી તો બીજા કોઈની કોઈ તકલીફ નથી આ વેરાયટી.
સામાન્ય જે કપાસમાં આવે છે.
Normal light.
Okay,
અમારે આમાં સૌથી ઓછું પેસ્ટિસાઇડ ગયેલું છે, સૌથી ઓછું.
કેટલા સ્પ્રે કર્યા છે?
આમાં ત્રણ જ સ્પ્રે થયેલા છે અત્યાર સુધીમાં.
Only three spray. આજે તારીખ છે મોટાભાઈ ઓગણીસ અગિયાર બે હજાર ચોવીસ, ઓનલી થ્રી સ્પ્રે. અને તમે જોઈ શકો છો ગજબ રિઝલ્ટ છે. ગામમાં બીજી બધી વેરાયટીઓ બી છે અને આ વેરાયટી બી છે.
ઘણી બધી વેરાયટી છે.
બરાબર, શું કહેવું છે બધાનું?
બધાનું મંતવ્ય એવું છે કે આ વેરાયટી તમે ક્યાંથી લાવ્યા છે, એટલે અવેલેબલ અમારા ત્યાં તો છે જ નહીં ભરૂચમાં, પણ અમે જ્યાંથી કનેક્ટ કલેક્ટ કર્યું હતું ત્યાંથી અમને મળશે આવતા વર્ષથી નવું.
હા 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 હા, બરાબર. ટૂંકમાં બધાને પૂરેપૂરો સંતોષ છે.
સંતોષ પૂરો છે.
ઓકે. અને પેલા ભાઈએ કીધું કે વજનમાં પણ આ વેરાયટી ખૂબ સારી ઉતરે છે.
વજનમાં સાહેબજી એવું છે તે સલ્ફેટની જે બોરી આવે છે તેમાં અમે અત્યાર સુધી કોટનમાં અમારે અહીં કોથળીથી વણીએ છીએ, તે અત્યાર સુધી અમે એમાં વેઇટ કરીએ તો ચૌદથી પંદર કિલો આવતું હતું.
હા હા, બરોબર બરોબર. હા હા
આ જ વેરાયટી એને મુહૂર્ત કરેલું છે મારા મિત્રએ, મેં આ આપેલું છે ત્રણ બોક્સ એને, એમાં એને મુહૂર્ત કર્યું તેમાં એને વીસ કિલોની એવરેજ આવી છે પર થેલી.
હા હા, બરોબર. પેલું ચૌદથી પંદર કિલોની જે બરાબર બરાબર.
યુરિયાની થેલીમાં આવતું હતું તે, ને આ તો એમોનિયમ સલ્ફેટમાં આવશે આ વેટ.
એટલે થેલી બી બરાબર છે, નાની છે, કોટન વેટમાં આવે છે.
હા, એટલે કોટન બી વેટમાં આવે છે. આ
Yes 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 yes. ચલો, બીજા ખેડૂત ભાઈઓને પણ ભલામણ કરજો, ખૂબ જ સારી વેરાયટી છે. બરાબર. ક્યાંય કોઈ સુકારો બુકારો કશું જ જોવા નથી મળ્યું.
તમને અત્યારે ખ્યાલ છે ત્યાં સુધીને ફર્ટિલાઇઝર બી બહુ જ ઓછું છે,
અચ્છા, ફર્ટિલાઇઝર બી બહુ લિમિટેડ આપેલું છે.
લિમિટેશનમાં છે. બાકી તો ઘણી વાર આપવું પડે ને પાયામાં કંઈ આપ્યું છે નહીં આપણે,
ચલો, ઓકે. પાયામાં કોઈ ખાતર નથી આપ્યું
કોઈ નહીં.
તો પણ આટલું સારું તમે ફિલ્ડ મેન્ટેન કર્યું છે ટાઈમસર જે તે ખાતર અને ડોઝ આપીને.
ખૂબ ખૂબ આભાર તમારો મોટા ભાઈ.
Thank you.
જય શ્રી કૃષ્ણભાઈ, મજામાં?
જય શ્રી કૃષ્ણ. મજામાં મજામાં.
તમારું આખું નામ જણાવશો?
અશ્વિનભાઈ મહેન્દ્રભાઈ પટેલ, અવિધા ગામ, તાલુકો ઝઘડિયા, જિલ્લો ભરૂચ.
ઓકે ઓકે ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ગામમાં આવેલા છીએ, અવિધા ગામમાં. આ કઈ વેરાયટીનું વાવેતર કરેલ છે?
આપણે વ્હાઇટનું કરેલું છે સાહેબ, Mister white.
મિસ્ટર વ્હાઇટ. બરોબર. કેવી લાગી આ વેરાયટી?
સાહેબ, આ પહેલી જ વાર આ વેરાયટી એટલે એક નંબર, બહુ જ સરસ વેરાયટી છે આવી સાહેબ.
બરોબર, બહુ સુપર વેરાયટી છે ને. આમાં રોગ જીવાતનું પ્રમાણ કેવું છે?
એકદમ નોર્મલ સાહેબ, ઓછું છે.
બરોબર, રૂવાટીવાળું પાન છે એટલે રોગ જીવાત. અને તમને આમાં ફૂટ કેવી લાગી આ વેરાયટીની?
ફૂડ એકદમ જોરદાર સાહેબ. જત્તા લગીને કપાસ બનાવવો છે એની કરતાં કંઈ આ આ વખતનો કંઈ પ્લોટ જ કંઈ અલગ છે અમારો આવ્યો.
એટલે અત્યાર સુધીના જેટલા કપાસનું વાવેતર કરેલ એમાં સૌથી તમને આ વેરાયટી દમદાર પરફોર્મન્સવાળી લાગી.
હા સર, હા.
બરોબર છે. મોટા ભાઈ, એમનું કહેવું એમ છે કે અત્યાર સુધી જે ખેતી કરી છે કપાસની એમાં સૌથી સારી વેરાયટી અને સૌથી દમદાર વેરાયટી એમને આ લાગી છે. તમે જોઈ શકો છો. કેટલા વીઘામાં વાવેતર છે આપણું?
આ પાંચ પાંચ વીંગામાં છે સાહેબ આવ્યો.
કપાસની વીણી આવી ગઈ છે નહીં ને? વીણાયો નથી હજી?
ના, નથી ના સાહેબ હજુ.
બરાબર. બધો જ કપાસ આવો છે, તમે જોઈ શકો છો. કપાસની પહેલી વીણી આવી ગઈ છે પણ હજી સુધી વીણાયો નથી. આ ઉછરેલો કપાસ છે, ઉગાડેલો.
હા સાહેબ, પણ એક જ પાણીથી છે ઉઘરાયો છે.
બરાબર. અને પછી તરત જ વરસાદ ચાલુ થઈ ગયો.
પછી વરસાદ ચાલુ થઈ ગયો છે.
બરાબર છે.
આમાં નિંદન કરાયું છે એવું પૂછો.
આ તો રાઉન્ડઅપ છે એટલે તમે ઉપર છંટાઈ દીધું હશે ને રાઉન્ડઅપ?
હા સાહેબ, અમે નિંદા નથી.
ઓકે, એટલે તમને ખર્ચમાં ખૂબ ફાયદો થયો ને?
બહુ બહુ જ ફાયદો સાહેબ,
બરાબર છે. મિત્રો, તમે જોઈ શકો છો એકદમ ટૂંકી કાતરે અને બોલ સાઇઝ પણ ખૂબ સારી છે. આખો ઘેરો આવો છે. ફાટ કેવી લાગી તમને? વીણાટ ફાટ?
બહુ જોરદાર સાહેબ. પહેલી વાર જ આવો કપાસ અમે પહેલી વાર જ જોયો છે.
અને ક્યાંય ગુલા ક્યાંય ગુલાબી ઈયળનું ક્યાંય તમને નુકસાન?
ના, કોઈ સેજ પણ નથી દેખાતું સાહેબ.
ક્યાંય સહેજ પણ?
કોઈ જગ્યાએ ડંખ બી એવું લાગતું નહોતું. આમ આખા બધા કપાસમાં ફરીએ છીએ પણ હજુ કોઈ જગ્યાએ એવું દેખાયું જ નથી.
હા, આજે ઓગણીસ અગિયાર બે હજાર ચોવીસ તારીખ છે, બરાબર.
હા સાહેબ.
હજી સુધી તમને ક્યાંય કોઈ જગ્યાએ ક્યાંય ઝીંડવામાં તમને ઈયળ જેવું ક્યાંય દેખાયું નથી?
ના, કોઈ જગ્યાએ નહીં સાહેબ દેખાયું.
ફેરોમેન ટ્રેપ બી લગાવેલી છે તમે, બરાબર છે.
હા,
ફેરોમેન ટ્રેપમાં બી કશું એવું કંઈ અત્યારે હાલ કંઈ દેખાતું નથી. તમે જોઈ શકો છો. તો આ બીજા ખેડૂત મિત્રોને શું મેસેજ આપીશું આપણે?
બીજા ખેડૂત મિત્રોને કહું છું કે સારામાં સારી વેરાયટી છે, તમે આ જરૂર આ વેરાયટી વાવવાનો પ્રયત્ન કરો તમે લોકો.
બરાબર. તમે જોઈ શકો છો પાંચ પીછીવાળા કાલા છે, ફુગ્ગા ફાટ છે.
તો ખેડૂતે વાવવા જેવી ખરી ને આ વેરાયટી?
એક નંબર સાહેબ.
તો બીજા મિત્રો તમારા ગામના આજુબાજુના અપ
બધા અહીંયા આવીને ગયા સાહેબ, કેટલા લોકો આવીને પૂછીને ગયા છે મને.
હા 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 કે ભાઈ આ વેરાયટી કઈ છે, શું છે, આવતા વર્ષે અમને પણ આવું સારું બિયારણ આપો.
હા, કઈ છે. હા,
તો બધાને સંતોષ છે ને તમને બધાને?
બહુ સંતોષ છે બધાને. જે બી મારા મિત્ર આવીને ગયા છે તે આવીને કહે કે અમારે આવો કપાસ પહેલી વાર જોયો છે એવું કે છે.
બરોબર. ના ના, પણ તમારી ટ્રીટમેન્ટ પણ સારી છે.
તો એમને બિયારણ લાવવાની શું વ્યવસ્થા કરી આપશો? બિયારણ આપવું પડશે ને તમારે.
જોઈ શકો છો, ટ્રીટમેન્ટ પણ ખૂબ સારી છે, ઉત્પાદન બી સારું છે અને પૂરેપૂરો સંતોષ છે.
હલો.
ચલો, ધન્યવાદ તમારો.